Bank of Baroda personal loan, હવે મેળવો ઘરે બેઠા બેઠા લોન આ રીતે. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. શું તમારે બેંક ઓફ બરોડામાં ખાતું છે? તમે બેંક ઓફ બરોડામાંથી લોન લેવા માગો છો તો આ લેખ તમારા માટે છે. આ લેખમાં અમે તમને જણાવીશું કે તમે કેવી રીતે બેંક ઓફ બરોડામાંથી પર્સનલ લોન લઈ શકો છો, તે પણ ઘરે બેસીને તમારા મોબાઈલથી. મિત્રો, જો તમને તરત જ પૈસાની જરૂર હોય અને લોન લેવી હોય તો તમે સરળ રીતે પર્સનલ લોન લઈ શકો છો. હાલમાં બેંક ઓફ બરોડા તમામ ગ્રાહકોને ખૂબ જ સરળતાથી વ્યક્તિગત લોન આપી રહી છે. જો તમે બેંક ઓફ બરોડાના ખાતા ધારક છો તો અહીં અમે તમને બેંક ઓફ બરોડામાંથી લોન કેવી રીતે લઈ શકો છો તેની સંપૂર્ણ પ્રક્રિયા જણાવીશું. Bank of Baroda personal loan. હાલમાં તમારા બેંકો તેમના ખાતાધારકોને તાત્કાલિક લોનની સુવિધા પૂરી પાડે છે. હવે તમે ઘરે બેસીને તમારા મોબાઈલથી ઓનલાઈન અરજી કરીને લોન માટે અરજી કરી શકો છો. બેંક તેના ગ્રાહકોને ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે પર્સનલ લોન આપવાની સુવિધા પૂરી પાડી રહી છે. તમારે ફક્ત BOB અથવા અન્ય કોઈપણ બેંકની નેટ બેન્કિંગમાં લોગિન કરવું પડશે અને વ્યક્તિગત લોન વિકલ્પ પર જાઓ અને તમે જે રકમ લેવા માંગો છો તેના માટે લોનની વિગતો દાખલ કરવી પડશે. કારણ કે તે પહેલાંથી જ છે, તમારું ખાતું બેંકમાં છે, તો બેંકને વધુ વ્યક્તિગત વિગતો લેવાની જરૂર નથી. તેથી તમે ફક્ત તમારો પાન કાર્ડ નંબર દાખલ કરીને લોન માટે અરજી કરી શકો છો. જો તમે લોનમાં રસ ધરાવો છો તો બેંક તરત જ લોન મંજૂર કરે છે. બરોડા તમે અરજી કરી શકો છો. બેંક ઓફ બરોડાના લાભો. રૂપિયા 10 લાખની પર્સનલ લોન. તમે બેંક ઓફ બરોડામાંથી રૂપિયા 10 લાખની વ્યક્તિગત લોન માટે સરળતાથી અરજી કરવાની સુવિધા મળે છે. BOB તેના તમામ ગ્રાહકોને ઓનલાઈન લોનની સુવિધા પૂરી પાડી રહી છે. BOB world app સાથે તમે ફક્ત બે પગલાંમાં વ્યક્તિગત લોન માટે અરજી કરી શકો છો. જો તમે BOB પાસેથી લોન લો છો તો તમારે દસ્તાવેજો પ્રદાન કરવાની જરૂર નથી અને ફરીથી કેવાયસી કરવાની જરૂર નથી. બેંક ઓફ બરોડા રૂપિયા 10 લાખની વ્યક્તિગત લોન માટે પાત્રતા. બેંક ઓફ બરોડામાંથી પર્સનલ લોન લેવા માટે નીચેની લાયકાત હોવી જરૂરી છે. જો તમે લોન માટે પાત્ર હશો તો જ તમારી બેંક ઓફ બરોડા લોન મંજૂર કરવામાં આવશે. બેંક ઓફ બરોડા લોન લેવા માટે તમારી ઉંમર 21 વર્ષથી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તમારું ખાતું બેંક ઓફ બરોડામાં હોવું જોઈએ. તમારો સિબિલ સ્કોર 750+ હોવો જોઈએ. તમારો માસિક પગાર 15,000 રૂપિયાથી વધુ હોવો જોઈએ. બેંક ઓફ બરોડા 10 લાખની વ્યક્તિગત લોન માટે જરૂરી દસ્તાવેજો: બેંક સ્ટેટમેન્ટ, છેલ્લા 6 મહિના ઓળખનો પુરાવો, પાન કાર્ડ, આધાર કાર્ડ, મતદાન આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ, પાસપોર્ટ, કર્મચારી આઈડી, પ્રેક્ટિકલ સર્ટિફિકેટ, સરનામાનો પુરાવો, પાસપોર્ટ, મતદાન ID, driving licence, utility bill, passbook, ભાડા કરાર. બેંક ઓફ બરોડા રૂપિયા 10 લાખની પર્સનલ લોન માટે કેવી રીતે અરજી કરવી? તમે બેંક ઓફ બરોડામાંથી પર્સનલ લોન માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે અરજી કરી શકો છો.
ઓફલાઈન, સૌથી પહેલાં તમારે તમારી બેંક ઓફ બરોડાની શાખામાં જવું પડશે. ત્યાં તમારે લોન મેનેજરને મળવું પડશે અને તેને તમારા દસ્તાવેજો બતાવવા પડશે. જો તમે પાત્ર છો તો લોન મેનેજર તમને વ્યક્તિગત લોન અરજી ફોર્મ આપશે, ત્યારે જરૂરી માહિતી સાથે ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી દસ્તાવેજો જોડાવા પડશે. હવે લોન મેનેજર તમારું ફોર્મ જોશે અને તમારા દસ્તાવેજો તપાસશે. જો તમે પાત્ર છો તો 24 કલાકની અંદર તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર થઈ જશે. ઓનલાઈન, તમારે ગૂગલ પ્લે સ્ટોર પરથી BOB વર્લ્ડ એપ ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાં તમારે તમારી નેટ બેન્કિંગની લોગિન કરવાનું રહેશે. હવે તમને પર્સનલ લોનનો વિકલ્પ દેખાશે, તેના પર ક્લિક કરો. હવે તમારે લોનની રકમ પસંદ કરવી પડશે.